મિત્રો, Veidak Vidyaa ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા જય ધન્વંતરી. મિત્રો, બહુ ચર્ચિત વિટામિન વિશે વાત કરવાની છે, વિટામિન B12 વિશે, કે વિટામિન B12 મોટાભાગના લોકોમાં ઘટતું જ હોય છે અને ઘટવાના કારણો શું છે. હવે તમે કોઈ પણ રિપોર્ટ કરાવો એમાં ડૉક્ટરો કે વૈદ્યો તમને સાથે સાથે એમ કહે કે વિટામિન B12નો પણ રિપોર્ટ કરાવી લેજો. તો તમને B12 શા માટે ઓછું જ આવે છે? તો એના કારણોમાં આપણે જ છીએ, કારણ કે આપણે ભોજન વ્યવસ્થા જે પ્રકારની કરી છે કે એનાથી આપણને ક્યારેય B12નું લેવલ જળવાતું જ નથી. પહેલાંના સમયમાં તમે ક્યાંય સાંભળ્યું, તમારા દાદા પરદાદા જે પહેલાંના બુઝુર્ગો હશે કે એને B12 ઘટતું હશે એવું ક્યાંય સાંભળ્યું છે? ન સાંભળો, કારણ કે પહેલાં હું તમને જે જણાવું એ પ્રકારે દરરોજ ખોરાક ખવાતો. અત્યારે આપણે એ ખોરાકનું સ્થાન બીજા ખોરાકને આપી દીધું છે, એને કારણે આપણને B12 ઘટવાની નોબત શરૂ થાય છે. આજીવન B12 ઘટાડવું ન હોય અને ઘટવા દેવું ન હોય તો હું તમને જે ખાવા પીવાનું સૂચવું એ પ્રમાણે તમે રોજિંદા જીવનમાં તમે ખાવા પીવાનું શરૂઆત કરી દેજો. મિત્રો, સવારની શરૂઆત આપણે ચા પાણી નાસ્તાથી કરતા હોઈએ છીએ. ચા ભાખરી, ચા રોટલી, ચા સાથે નાસ્તો, આ બધું કરતા હોઈએ છીએ. પરંતુ વિટામિન B12 ઘટવા ન દેવું હોય, આજીવન તમારે આ સમસ્યામાંથી મુક્તિ મેળવવી હોય તો તમારે દહીં ખાવાનું શરૂ કરવાનું છે. સવારના શિરામણમાં દહીં ભાખરી, દહીં રોટલી, દહીં પરોઠું, દહીં થેપલું, કાંઈ પણ વસ્તુની સાથે તમે દહીં ખાવાનું શરૂ કરો, કારણ કે દહીંમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ પણ છે અને તમને વિટામિન B12 પણ સરળતાથી મળી રહે છે. તો અત્યારના સમયમાં આપણે દહીંનું સ્થાન કોને આપી દીધું છે? તો કે દહીંનું સ્થાન આપણે ચાને આપી દીધું છે. સવારથી જ આપણે ચા પેટમાં હોજરીમાં નાખીએ છીએ, પરંતુ દહીં ખાવાનું શરૂ કરો, આજીવન તરોતાજા રહેશો, નિરોગી રહેશો, સ્ટેમિના શક્તિ, શારીરિક શક્તિ જળવાશે, તમારું વજન જે ઓછું હશે એ મેન્ટેન થશે અને તમારો કેલ્શિયમ અને વિટામિન B12 ક્યારેય ઘટવાની નોબત ઊભી નહીં થાય. મિત્રો, બીજી મારે તમને વાત કરવાની છે દૂધ વિશે. તો અમુક લોકો તો એવી ફિલોસોફી કરતા હોઈએ છે કે મને દૂધની એલર્જી છે, મને દૂધ પચતું નથી, મને દૂધ ભાવતું નથી, દૂધ આપણને ફાવે જ નહીં. તો આપણે એ બધી વાતને અહીં બંધ કરી દેવી જોઈએ, કારણ કે જે લોકો દૂધ, એમાંય ગાયનું દૂધ તો સર્વશ્રેષ્ઠ આયુર્વેદમાં જાણવામાં આવ્યું છે, જે લોકો દૂધનું સેવન કરતા હશે એ લોકોને ક્યારેય વિટામિન B12 ઘટવાની સિચ્યુએશન ઊભી નહીં થાય અને ક્યારેય કેલ્શિયમ પણ ઘટવાની નોબત ઊભી નહીં થાય. તો અત્યારના સમયમાં વધતી ઉંમરે વિટામિન B12 અને કેલ્શિયમ તો ખાસ ઘટવાના મુદ્દા ઊભા છે. અને અત્યારે નાના યુવાનોમાં પણ B12 ઘટવાની શરૂઆત થઈ ગઈ છે. એનું કારણ છે કે આપણે દૂધ પીતા નથી અને આપણે જે દૂધ પીએ છીએ એ પાછું પ્યોર દૂધ મળવું જોઈએ, કારણ કે પ્યોર દૂધ, ચરતી ગાય, ચરતી ભેંસ, આ પ્રકારના દૂધ તમે જો પીશો તો જ એ તમારા શરીરના બંધારણ અને તમારા હાડકાઓને મજબૂત રાખનાર છે અને ક્યારેય તમને વિટામિન B12 ન ઘટે, શરીરના સપ્ત ધાતુ જળવાઈ રહે, કારણ કે દૂધમાં અનેક પ્રકારના બીજા જરૂરી પોષક તત્વો પણ રહેલા છે. તો તમે દૂધ ખાવાનું શરૂ કરી દેજો. જે લોકોને દૂધ પચતું ન હોય એ લોકો તેમાં ચપટી સૂંઠ નાખીને ખાશે તો તેને દૂધ સરળતાથી પચી જશે. દૂધ થવાથી એને વાયુ થતો હશે તે બંધ થઈ જશે. તો એનો પણ ઓપ્શન હું તમને અહીં બતાવી દઉં છું. બીજું કે જે લોકોને આજીવન ઇમ્યુનિટી પાવર વધારવો છે, તેને તેનું લોહી જાડું નથી થવા દેવું અને તેને ચામડીના કોઈ રોગ નથી થવા દેવા, તેને લોહી શુદ્ધ રાખવું છે, એ હળદરવાળું દૂધ પીવાનું શરૂ કરે, કારણ કે હળદરમાં આ બધા જ ગુણધર્મો રહેલા છે. હું પોતે 365 દિવસ હળદરવાળું દૂધ અને ભાખરીનું સેવન કરું છું અને આ જે સેવન કરશે એને ક્યારેય આ પ્રકારના રોગ ક્યારેય ઊભા જ થતા નથી. મિત્રો, ત્રીજું મારે તમને જે વાત કરવાની છે એ તમને માખણની વાત કરવાની છે. આ માખણ ખાવાથી પણ તમને શરીરમાં શારીરિક શક્તિ જળવાઈ રહે છે, વિટામિન B12નું લેવલ હશે એ પણ મેન્ટેન રહે છે અને તમને કેલ્શિયમ પણ મેન્ટેન રહે છે. તો આપણે અત્યારના સમયમાં જે માખણ છે એનું સ્થાન આપણે કોને આપી દીધું છે? તો માખણનું સ્થાન આપણે આપી દીધું છે પનીર, બજારમાં મળતા બટર અને ચીઝ, અને ખાસ ચીઝ અને પનીરને આપણે સ્થાન આપી દીધું છે માખણનું સ્થાન. પરંતુ માખણ છે એ દેશી પદ્ધતિએ બને છે અને આપણા શરીરને ઉપયોગી છે. જો માપમાં ખાવ તો ઉપયોગી છે. વધુ પડતું માખણ ખાવાથી કોલેસ્ટ્રોલ થઈ શકે છે, આ પણ અહીં જ તમને હું જણાવી દઉં છું. અને આપણે માખણનું સ્થાન, પનીરનું શાક આપણે બજારમાં મગાવીએ, બટરનું શાક આપણે બજારમાં મગાવીએ, કાંઈ પણ વસ્તુ ખાય તો કે ચીઝ એક્સ્ટ્રા નાખજો, આવી બધું આપણે કરીએ છીએ. પરંતુ આ એક્સ્ટ્રા શબ્દ જ્યારે આવે ત્યારે શરીર નારાજગી અનુભવે છે, શરીરના અવયવો દુઃખી થાય છે, કારણ કે આ બધું પચવામાં શરીરને થોડુંક કષ્ટ પડે છે, તમારી હોજરીને કષ્ટ પડે છે. પરંતુ હંમેશા સુપાચ્ય ખોરાક જે ખાય, પૌષ્ટિક ખોરાક જે ખાય, લીલા શાકભાજી જે ખાય, દૂધ જે સાચું પીવે, જે લોકો દહીંનું સેવન કરે એ લોકોને ક્યારેય પણ B12 ઘટવાની નોબત આવતી નથી. આપણે જે દૂધની વાત કરી તો આપણે દૂધનું સ્થાન અત્યારે કોને આપી દીધું છે? તો કે દૂધનું સ્થાન આપણે એક ધારી છાશ પીધા કરીએ છીએ. માપમાં છાશ પીવો કોઈ વાંધો નથી, પરંતુ પીવાના સમયે દૂધ પણ પીવો, ખાવાના સમયે દહીં પણ ખાવ, આ બધું પણ ખાવા પીવાનું રાખો તો ક્યારેય વિટામિન B12 ઘટવાની નોબત ન આવે. લીલા શાકભાજી ખાવાના જે આળસ કરે છે ને જેને ભાવતું નથી લીલોતરી શાકભાજી અને એક ધારા કઠોળ અને બટેટા જ આપણા ભોજનમાં આપણે આપીએ છીએ, એ લોકો ભૂલ કરે છે. વધતી ઉંમરે આંખોના રોગો ન થવા દેવા હોય, વધતી ઉંમરે વિટામિન્સ પોષક તત્વો ન ઘટવા દેવા હોય અને વધતી ઉંમરે નાના મોટા રોગોથી બચવું હોય તો લીલોતરી શાકભાજી તો ખાવા જ પડશે. તમારે લીલા શાકભાજી ખાવો તો આપણા શરીરના બંધારણ માટે ઉપયોગી છે અને સપ્તધાતુને જાળવવા માટે ઉપયોગી છે. મારે તમને આજે B12 વિશે બહુ સરળ વાત કરવાની હતી. આ બધું જ તમારી પાસે જ્ઞાન હોવું જોઈએ અને તમારે આ તમારી પાસે જ્ઞાન હશે તો જ તમે ઘર બેઠા સાજા રહી શકશો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.